અમેરિકન રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે હવે વેનેઝુએલાના ક્રૂડ ઓઇલના ભંડાર પર કબજાની શરૂ કરી તૈયારી. અમેરિકન કંપનીઓ સાથે વ્હાઇટ હાઉસમાં બેઠક યોજી ટ્રમ્પે વેનેઝુએલામાં 100 અબજ ડોલરનું રોકાણ કરવા કર્યા પ્રોત્સાહિત. કંપનીઓએ આ રોકાણને અવ્યવહારુ અને અસુરક્ષિત ગણાવી ટ્રમ્પની વધારી ચિંતા. વેનેઝુએલા પર લગાવેલા પ્રતિબંધ હટાવી શકે છે અમેરિકા. આવતા અઠવાડિયા સુધીમાં પૂરી થઈ શકે છે પ્રક્રિયા. ઓઇલનું ખરીદ વેચાણ સરળ બને તે હેતુથી પ્રતિબંધ ઉઠાવ્યા હોવાનો અમેરિકાનો દાવો. અમેરિકાના પગલાંથી વેનેઝુએલાની અર્થવ્યવસ્થા સ્થિર થશે તેવો વ્હાઇટ હાઉસનો દાવો. ટ્રમ્પના બેફામ નિર્ણયો બાદ ઘણા દેશોએ ફોરેક્સ રિઝર્વમાં સોનાને આપ્યું સ્થાન. ગ્લોબલ ફોરેક્સ રિઝર્વમાં ડોલરની ભાગીદારી ઘટતા ટ્રમ્પ ભરાયા છે રોષે. વર્તમાન સમયમાં વૈશ્વિક ફોરેક્સ રિઝર્વમાં ડોલરની ભાગીદારી ઘટીને થઈ 40%. ગ્રીનલેન્ડ પર ડોનાલ્ડ ટ્રમ્પના ધમકીભર્યા નિવેદન સામે પોલેન્ડની ચેતવણી. ગ્રીનલેન્ડની સંપ્રભુતા અને દુનિયાની વ્યવસ્થા માટે ટ્રમ્પનું નિવેદન ગણાવ્યું ભયજનક. ટ્રમ્પના નિવેદન આંતરરાષ્ટ્રીય અને ભૂરાજકીય જોડાણમાં ઊભો કરી શકે છે ભય. ઉત્તર ભારતમાં હિમવર્ષાના પગલે ગુજરાતમાં હાડ થીજવતી ઠંડીનું જોર યથાવત. કચ્છનું નલિયા 6.4 ડિગ્રી સાથે રાજ્યનું સૌથી ઠંડુ શહેર. 10 શહેરમાં નોંધાયું 13 ડિગ્રીથી નીચું તાપમાન. સુસવાટાભર્યા પવનને કારણે દિવસે પણ લોકોએ અનુભવી કાતિલ ઠંડી. દિલ્હી સહિત ઉત્તર ભારતના કેટલાક રાજ્યોમાં શીતલહેર. કાશ્મીરમાં ઠંડીનો પારો 0 ડિગ્રી પર. હરિયાણા, ચંડીગઢ, રાજસ્થાન, હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડ, ઉત્તર પ્રદેશ, ઝારખંડ અને બિહારમાં ગાઢ ધુમ્મસનો પ્રકોપ. 12થી 13 જાન્યુઆરી રાજસ્થાનમાં કાતિલ ઠંડીની સંભાવના. નવા ખરીફ પાકની આવક શરૂ થતાની સાથે જ ડુંગળી, લસણ અને બટાકાના હોલસેલ બજારના ભાવમાં નોંધપાત્ર ઘટાડો. બાંગ્લાદેશથી નિકાસ માંગ મંદ પડતા ડુંગળીના ભાવ પ્રતિ ક્વિન્ટલ 1900 રૂપિયાથી ઘટીને થયા 1600 રૂપિયા. નિકાસમાં વધારા માટે સબસિડી આપવાની ટ્રેડર્સની માંગ. અમદાવાદના રિવરફ્રન્ટ પર પક્ષીને ચણ નાખવા પર પ્રતિબંધ. ચણ નાખતા પકડાશો તો થશે દંડ. કૂતરા સહિતના પ્રાણીઓને રોટલી કે પછી અન્ય કોઈ ખાદ્ય પદાર્થ નાખવા પર પ્રતિબંધ. કૂતરા પકડવા માટે પણ એક વિશેષ સ્ક્વોડ સતત કરશે પેટ્રોલિંગ. સ્માર્ટ સિટી અમદાવાદમાં આડેધડ રસ્તા ખોદો અભિયાનથી જનતા ત્રાહિમામ. શહેરના સૌથી વધુ રોડમાં ડાયવર્ઝનથી વાહન ચાલકો હેરાન. 27 રોડ રસ્તા પર તો 2 વર્ષથી ચાલતી કામગીરી હજુ નથી થઈ પૂર્ણ. રાજકારણીઓ અધિકારીઓ પર તો અધિકારીઓ રાજકારણી પર ઢોળે છે દોષનો ટોપલો.
અમદાવાદના ત્રણ ઝોનમાં 37 રોડના રીસર્ફેસિંગ અને નવીનીકરણની ચાલતી કામગીરીમાં નિયમોનો ભંગ. મનપા કમિશનરના કોન્ટ્રાક્ટ અપાયા બાદ વોર્ડ કક્ષાએ સુપરવિઝનના આદેશ છતાં પણ મનપા અધિકારીઓ નથી કરતા સુપરવિઝન. એક તરફના રોડની કામગીરી બાદ જ બીજી સાઈડનો રોડ તોડવાના આદેશનો પણ ઉલાળ્યો. ઉત્તરાયણ પહેલા અમદાવાદ આવતી ફ્લાઇટના ભાડામાં 10થી 30 હજારનો વધારો. ખાનગી બસો પણ હાઉસફુલ. આંતરરાષ્ટ્રીય કાઇટ ફેસ્ટિવલ, પોળોની પરંપરાગત પતંગબાજીનું આકર્ષણ. ટ્રેનોમાં પણ 100થી વધુ વેઇટિંગ લિસ્ટ. યુપીએસસીની પરીક્ષા આપતા ઉમેદવારોનું કરાશે ફેસ ઓથેન્ટિફિકેશન. પરીક્ષાની પ્રક્રિયાને વધુ પારદર્શક બનાવવા લેવાયો નિર્ણય. નવી સિસ્ટમને કારણે પ્રત્યેક ઉમેદવારોની અરજીની ચકાસણીની પ્રક્રિયા 10 સેકન્ડમાં થશે પૂર્ણ. વકીલાતની પ્રેક્ટિસ કરવા માટે ફરજિયાત બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયાની એઆઈબી પરીક્ષામાં પાંચ પ્રશ્નના ઉત્તરમાં વિસંગતતા. રાજ્યના 7144 ઉમેદવાર થયા નાપાસ. વિવાદ સર્જાતા બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયાએ આન્સર કી અને ઓએમઆર શીટની રીચેકિંગની કરી જાહેરાત. આઈબીની કુલ 3717 જગ્યા માટે આજે ભરતી પરીક્ષા. રાજ્ય સહિત દેશભરમાં આઈબીની એસીઆઈઓ ગ્રેડ 2ની બીજા તબક્કાની પરીક્ષાનું આયોજન. અમદાવાદ શહેરમાં સવારે 11થી 12 દરમિયાન પરીક્ષાનું આયોજન. 1 લાખથી પણ વધુ ઉમેદવારોમાંથી 37,000 ઉમેદવારોએ પાસ કરી હતી પ્રાથમિક તબક્કાની પરીક્ષા. યાત્રાધામ ચોટીલામાં મેગા ડિમોલિશન. તળેટીમાં 450 ગેરકાયદે બાંધકામનો સફાયો. બંને બાજુ દબાણને કારણે 40 ફૂટનો રોડ થઈ ગયો હતો 10 ફૂટનો. અંદાજે 105 કરોડની જમીન ખુલ્લી કરાતા ચોટીલાની કાયાપલટનો માર્ગ મોકળો. ટ્રાફિકના ભાર મુજબ રસ્તો પહોળો સાંકડો કરવા ગુજરાતમાં રોડ ઝીપર સિસ્ટમ કરાશે લાગુ. અમદાવાદમાં ન્યૂયોર્ક, સિડનીની જેમ મૂવેબલ બેરિયર સિસ્ટમ માટે વિચારણા. જરૂરિયાત મુજબ હાઈવેને વધુ પહોળા અને વધુ સાંકડા કરવાનો પ્રસ્તાવ. ચાલુ મહિનાના છેલ્લા સપ્તાહમાં રજૂ થઈ શકે છે અમદાવાદ મનપાનું બજેટ. જાહેર પરિવહન સુદૃઢ બનાવવા, હોટલ રેસ્ટોરન્ટ વ્યવસાયને પ્રોત્સાહન આપવા મહત્વના નિર્ણય સંભવ. કોમનવેલ્થ ગેમ્સને અનુલક્ષી સ્પોર્ટ્સ ફેસિલિટી વધારવા અને ડસ્ટ ફ્રી રોડ બનાવવા મુકાશે ભાર. બજેટનું કદ હશે 16,500 કરોડની આસપાસ. અમદાવાદ મનપાની વ્યાજ માફી યોજનામાં 38.55 કરોડ સહિત 1400 કરોડની પ્રોપર્ટી ટેક્સ પેટે આવક. પ્રોફેશનલ ટેક્સની 202 કરોડ, વ્હીકલ ટેક્સની 183 કરોડની આવક. 1 જાન્યુઆરીથી લાગુ કરાઈ છે ટેક્સના બાકી લેણા પર વ્યાજ માફી યોજના.
દેશભરમાં અનેક લોકોને ડિજિટલ અરેસ્ટ કરી ફ્રોડ કરનારી આંતરરાષ્ટ્રીય ગેંગનો દિલ્હી પોલીસે કર્યો પર્દાફાશ. તાઇવાનથી સંચાલિત ગેંગના 7 સાગરીતની ધરપકડ. અત્યાર સુધીમાં 100 કરોડ પડાવ્યાની કબૂલાત. એટીએસનો ઓફિસર છું, પહેલગામ આતંકી હુમલામાં લિંક હોવાનું કહી લોકોને ફસાવતા. આયાતકાર નિકાસકાર માટે કસ્ટમ કમિશનરે બહાર પાડી જાહેર નોટિસ. કસ્ટમ હાઉસ એજન્ટ્સ અધિકારીઓના નામે પૈસા માંગે તો અમે નથી જવાબદાર. ડિપાર્ટમેન્ટની ઇમેજ જાળવવા કસ્ટમ કમિશનરનો અધિકારીઓને કન્સાઇનમેન્ટ ક્લિયર કરવા કોઈ રૂપિયા ન માંગવા આપી સૂચના. છેલ્લી ઘડીએ આંદોલન મોકૂફ રાખી કિસાન સંઘની નીતિ સામે ખેડૂતો ભડક્યા. નકલી બિયારણ, ખાતરની કૃત્રિમ ખેંચ સહિતના પ્રશ્નોએ વિરોધ પ્રદર્શનનું એલાન કર્યા બાદ માંગણી સ્વીકારી લીધાનો દાવો કરી કિસાન સંઘે કુલડીમાં ભાંગ્યો ગોળ. 12મી જાન્યુઆરીએ કિસાન સંઘે ગાંધીનગરમાં પ્રદર્શનની કરી હતી જાહેરાત. પ્રધાનમંત્રી મોદીના ગુજરાત પ્રવાસનો બીજો દિવસ. સોમનાથ સ્વાભિમાન પર્વની શૌર્ય યાત્રામાં થશે સામેલ. સોમનાથ મંદિરમાં કરશે દર્શન અને પૂજા, જનસભાને પણ કરશે સંબોધન.
સોમનાથ સ્વાભિમાન પર્વમાં સહભાગી થયા પ્રધાનમંત્રી. સોમનાથ મહાદેવના દર્શન કરી જળાભિષેક કર્યો. મંદિર પરિસરમાં ભવ્ય ડ્રોન શો નિહાળ્યો. પ્રધાનમંત્રીની સાથે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી પણ જોડાયા. હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠ્યું મંદિર પરિસર. સોમનાથ દાદાના દર્શન પહેલા પ્રધાનમંત્રીએ સોમનાથ મંદિર ટ્રસ્ટની બેઠક યોજી. બાદમાં હમીરજી સર્કલથી પગપાળા સોમનાથ મંદિર પહોંચ્યા, જ્યાં દિગ્વિજય દ્વાર પર સાધુ સંતોનું અભિવાદન ઝીલ્યું. 72 કલાકના ઓમકાર જાપ અનુષ્ઠાનમાં જોડાયા પ્રધાનમંત્રી.
રાજકોટમાં આજથી 2 દિવસ વાઇબ્રન્ટ કોન્ફરન્સનો પ્રધાનમંત્રી મોદી કરાવશે પ્રારંભ. કીચેનથી લઈ એરક્રાફ્ટ પાર્ટ્સ બનાવતા રાજકોટમાં એરોસ્પેસ પોલિસી, 1000 કરોડના એમઓયુની સંભાવના. Gun bullets, revolver, rifle, bomb shell, aerospace, aircraft components ટેકનોલોજીમાં રાજકોટ બની રહ્યું છે હબ. પીએમ મોદી આજે સચિવાલયથી મહાત્મા મંદિરના મેટ્રો રૂટનું કરશે લોકાર્પણ. મહાત્મા મંદિર સ્ટેશન પર લોકાર્પણ બાદ મેટ્રોમાં કરી શકે મુસાફરી. 7.8 કિલોમીટરના રૂટ પર હશે 7 મેટ્રો સ્ટેશન. પેસેન્જરો માટે ઉતરાણ બાદ રૂટ શરૂ કરાય તેવી શક્યતા.
ગાંધીનગરના મહાત્મા મંદિરમાં પીએમ મોદીના કાર્યક્રમને લઈને તૈયારી. 12 જાન્યુઆરીએ પીએમ મોદી અને જર્મન ચાન્સેલર વચ્ચે યોજાશે બેઠક. મહત્વના મુદ્દાઓ પર થશે હસ્તાક્ષર. દ્વિપક્ષીય બેઠક અને ભોજન વ્યવસ્થાના આ એક્સક્લુઝિવ દ્રશ્યો.
ગુજરાતના મહેમાન બનનાર જર્મનીના ચાન્સલર ફ્રેડરિક મેર્ઝ અમદાવાદમાં હોટેલ આઈટીસી નર્મદામાં કરશે રોકાણ. હોટલની બહાર ગોઠવાયો સઘન પોલીસ બંદોબસ્ત. સોમવારે ગાંધી આશ્રમમાં તેમજ આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવમાં પ્રધાનમંત્રી મોદી સાથે રહેશે ઉપસ્થિત.
આવતીકાલે વાડજ સ્મશાનથી આંબેડકર બ્રિજ સુધી રિવરફ્રન્ટનો રોડ વાહન ચાલકો માટે બંને તરફ રહેશે બંધ, જ્યારે આશ્રમ રોડ રહેશે ચાલુ. પીએમ મોદી અને જર્મનીના ચાન્સેલરની સુરક્ષા માટે એનએસજી કમાન્ડો સહિત 5000 પોલીસ જવાનો રહેશે તૈનાત. બંને નેતા પતંગ મહોત્સવમાં આપશે હાજરી. ફરી હિન્દુ રાષ્ટ્રનો રાગ આલાપતા સંઘ પ્રમુખ મોહન ભાગવત મથુરામાં જાહેર મંચ પર કર્યો હુંકાર. ભારતને હિન્દુ રાષ્ટ્ર બનતા કોઈ અટકાવી નહીં શકે તેવો વિશ્વાસ. આગામી 2થી 3 દાયકામાં ભારત બનશે વિશ્વગુરુ. દેશ અત્યાર સુધી એકજૂટ નહોતો તેવો પણ કર્યો સ્વીકાર. મતદાર યાદી વેરિફિકેશનને લઈ મમતા બેનર્જીની ચૂંટણી પંચને ફરી ચિઠ્ઠી. નામ રદ થવાની પ્રક્રિયામાં પક્ષપાત કરી રહ્યાનો મમતા બેનર્જીનો આરોપ. અખિલેશ યાદવના પણ સરકારને સવાલ. ભાજપને રદ થયેલા મતદારોની સંખ્યા કેવી રીતે ખબર પડી તેવો પૂછ્યો સવાલ. પશ્ચિમ બંગાળમાં ભાજપના નેતા શિવેન્દુ અધિકારીના કાફલા પર હુમલો. તૃણમૂલ કોંગ્રેસના કાર્યકરો પર હુમલાનો આરોપ. પોલીસ સ્ટેશનમાં 5 કલાક સુધી શિવેન્દુ અધિકારીએ કર્યા ધરણા. ભાજપે કહ્યું, હારના ડરથી હતાશ છે મમતા બેનર્જીની સરકાર. ભાજપનું મિશન દક્ષિણ યથાવત. તમિલનાડુ બાદ કેરળના પ્રવાસે અમિત શાહ. એનડીએના નેતાઓ સાથે ચૂંટણીલક્ષી તૈયારી પર કરશે ચર્ચા. બીજી તરફ કાર્યકારી અધ્યક્ષ નીતિન નબીન તમિલનાડુમાં પક્ષના નેતાઓ સાથે યથાવત રાખશે ચૂંટણીનું મંથન. આજથી ભારત અને ન્યૂઝીલેન્ડ વચ્ચે વન ડે સિરીઝની પહેલી મેચ. વડોદરાના કોટાંબી સ્ટેડિયમમાં રમાશે મેચ. મેચ પહેલા પ્રેક્ટિસ સેશનમાં ઇજાગ્રસ્ત થતા રિષભ પંત મેચમાંથી બહાર. બપોરે 1:30 વાગ્યાથી શરૂ થશે મેચ. વેનેઝુએલાના ક્રૂડ ભંડાર પર કબજો જમાવ્યા બાદ અમેરિકાની ભારતને ઓફર. સસ્તા ભાવે ક્રૂડ લઈ જવાની સાથોસાથ ટેરિફ ઘટાડવાની પણ ઓફર. જો કે રશિયા પાસેથી ક્રૂડની ખરીદી બંધ કરવાની શરતે જ આપી ઓફર. વેનેઝુએલાનું સસ્તા ભાવે ક્રૂડ ઓઇલ ખરીદવા રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝે દર્શાવી તૈયારી. રિલાયન્સ કંપનીએ ખરીદી મુદ્દે અમેરિકન અધિકારીઓના સંપર્કમાં. હાલ તો અમેરિકન સરકારના સ્પષ્ટ નિયમો અંગે રિલાયન્સના અધિકારીઓ મેળવી રહ્યા છે જાણકારી. રિલાયન્સે ગત વર્ષે માર્ચમાં વેનેઝુએલાના ક્રૂડ ઓઇલની ખરીદી કરી હતી બંધ. નવા શૈક્ષણિક સત્રથી રાજ્યમાં શરૂ થશે નવી 13 હાઈસ્કૂલ. શિક્ષણ બોર્ડે નવી સ્કૂલ શરૂ કરવાની આપી મંજૂરી. નવી 18 સ્કૂલ શરૂ કરવાની દરખાસ્ત સામે શિક્ષણ બોર્ડે 5 દરખાસ્ત કરી નામંજૂર. નવી શરૂ થનારી સ્કૂલો પૈકી 8 અંગ્રેજી માધ્યમ અને 5 ગુજરાતી માધ્યમની સ્કૂલનો સમાવેશ.
સુપ્રીમના નિર્દેશ બાદ પણ એમડી પેથોલોજિસ્ટ વિના ગુજરાતમાં ધમધમે છે 12,000થી વધુ પેથોલોજી લેબોરેટરી. ધોરણ 10-12 પાસ ટેકનિશિયનો લેબોરેટરી ચલાવતા હોવાનો ગુજરાત એસોસિએશન ઓફ પેથોલોજિસ્ટ અને માઇક્રોબાયોલોજિસ્ટનો ચોંકાવનારો ખુલાસો. રિપોર્ટમાં વર્ચ્યુઅલ સહી માન્ય નહીં ગણવાની માંગ. રાજકોટમાં વકરેલા રોગચાળાને કાબૂમાં લેવા હવે રાજકોટ મનપા ડ્રોનના સહારે. ડ્રોનની મદદથી મચ્છરોના પોરા શોધી કરાશે નાશ. આજી નદી વિસ્તારમાં ગત વર્ષે ડ્રોનથી દવાના છંટકાવને સફળતા બાદ હવે રહેણાંક અને કમર્શિયલ એકમોની અગાશી, છત તેમજ ખુલ્લા મેદાનમાં ડ્રોનની મદદથી મચ્છરોનો કરાશે નાશ.
ફળોના રાજા ગણાતી કેરીના પાક પર વાતાવરણની માઠી અસર. ડિસેમ્બરના અંતમાં 70% આવતું ફ્લાવરિંગ હાલમાં ફક્ત 20%. વાતાવરણ મદદ કરે તો ફ્લાવરિંગ સારું આવી શકે, પણ ફળ ધારણની પ્રક્રિયા સમયે વાતાવરણ ભજવે મહત્વનો ભાગ. છેલ્લા 5 વર્ષમાં ગત વર્ષે સૌથી વધુ રેકોર્ડ બ્રેક કેરીનું ઉત્પાદન. અમદાવાદ ઇન્ટરનેશનલ એરપોર્ટ પર 6 વર્ષમાં 370થી વધુ બર્ડ હિટની ઘટના. પ્રતિ મહિને સરેરાશ 5 વખત વિમાન સાથે પક્ષી ટકરાવવાની ઘટના. હાલમાં ડોમેસ્ટિક અને ઇન્ટરનેશનલ એરપોર્ટ પર કુલ 250થી વધુ ફ્લાઇટની અવરજવર.
સુરત ક્રાઇમ બ્રાન્ચને મહત્વની સફળતા. અનેક રાજ્યોમાં ગુના આચરનાર ઈરાની ગેંગના સરદાર રાજુ ઈરાનીની ધરપકડ. અલગ અલગ વેશ ધારણ કરી કરતો હતો લૂંટ. 14 જેટલા રાજ્યોમાં નોંધાયા છે ગુના. પોલીસ કરી રહી છે સઘન પૂછપરછ.
ગાંધીનગરમાં ટાઇફોઇડના કેસ નોંધાવાનો સિલસિલો યથાવત. શનિવારે ટાઇફોઇડના નોંધાયા નવા 13 પોઝિટિવ કેસ, તો સ્વસ્થ થયેલા 15 દર્દીઓને અપાઈ રજા. હાલ સિવિલમાં ટાઇફોઇડના 73 દર્દીઓ સારવાર હેઠળ.
આરટીઈ હેઠળ પ્રવેશ લેવામાં પડતી હાલાકી મુદ્દે મુખ્યમંત્રી જનસંવાદ પોર્ટલ પર 200થી વધુ ફરિયાદ. ભેદભાવ અને ફી માંગવામાં આવતી હોવાની સૌથી વધુ ફરિયાદ. પ્રાથમિક શિક્ષણ વિભાગે દરેક જગ્યાના ડીઓ, ડીપીઓને તાત્કાલિક સુનાવણી કરી ફરિયાદનો નિકાલ કરવા કર્યો આદેશ.
અમદાવાદમાં ટ્રાફિકની સમસ્યા નિવારવા અમલમાં મુકાયેલી લેફ્ટ ફ્રી લેનનો પ્રયોગ નિષ્ફળ. ટ્રાફિક પોલીસની મદદથી હાથ ધરાયેલું અભિયાન કાગળ પર રહ્યું. બૂમ બેરિયર પણ તૂટી ગયા. મોટાભાગના સ્થળોએ ટ્રાફિક જામ યથાવત. અમદાવાદીઓ ટ્રાફિકની સમસ્યાથી ભારે પરેશાન. જૂનાગઢના નરસિંહ મહેતા સરોવરની ચાલી રહેલી બ્યુટિફિકેશનની કામગીરીમાં ગુણવત્તા પર સવાલ ઉઠ્યા. 60 કરોડના ખર્ચે ચાલી રહેલા કામમાં ટેકનિકલ ખામીઓ સામે આવી. મુખ્યમંત્રીના હસ્તે લોકાર્પણ થાય તે પહેલા જ તળાવ ખાલી થવા લાગ્યું હોવાની ઘટના. આ સાથે તળાવમાં પાણી રહે તે માટે ખાનગી કૂવાની મદદ લેવામાં આવી. અમદાવાદનો ગાંધી આશ્રમ હવે 5 એકરમાંથી વિસ્તરીને 55 એકરનું ભવ્ય સ્વરૂપ ધારણ કરશે. મૂળ વૈભવ જાળવી રાખીને આશ્રમનો ઐતિહાસિક પુનઃવિકાસ પ્રોજેક્ટ હાથ ધરાયો. અત્યાધુનિક મ્યુઝિયમ, વિશાળ ઉદ્યાનો અને પ્રવાસીઓ માટે ઉત્તમ સુવિધાઓ ઊભી કરાશે.
અમદાવાદના નરોડાથી નાના ચિલોડા વચ્ચે રોંગ સાઈડમાં દોડતી લક્ઝરિયસ 5 કારનો વિડીયો થયો વાયરલ. એક સાથે 5 ગાડીનો કાફલો રેલવે ઓવરબ્રિજ પરથી થયો પસાર. રોંગ સાઈડમાં પૂર ઝડપે વાહન હંકારી લોકોના જીવ મૂક્યા જોખમમાં. પોલીસ તમાશો જોતી રહી.
ઉત્તરાયણ પહેલા અમદાવાદમાં પતંગની ખરીદી પૂરજોશમાં. રાયપુર બજારમાં મોટી સંખ્યામાં આવ્યા નાગરિકો. પતંગના ભાવમાં વધારો થતા ખરીદીનો ઉત્સાહ યથાવત. ગત વર્ષ કરતાં આ વર્ષે પતંગના ભાવમાં 40% જેટલો વધારો.
અમદાવાદમાં સોમવારથી આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવનો આરંભ. 50 દેશોના 135 પતંગબાજો લેશે ભાગ. ગુજરાત સહિત ભારતના 14 રાજ્યમાંથી 900થી વધુ પતંગબાજો લડાવશે પેચ. વિવિધ આકારના મોટા પતંગો બનશે આકર્ષણનું કેન્દ્ર. રાજકોટ, કચ્છ અને સુરતમાં પણ પતંગ મહોત્સવનું આયોજન. આઇકોનિક રોડ બાદ અમદાવાદમાં હવે બનશે અર્બન લંગ્સ રોડ. પર્યાવરણની તકેદારી રાખવાના તપોવન સર્કલથી વિસત રોડ સુધી બનાવવામાં આવશે અર્બન લંગ્સ રોડ. 2 મીટરનો સાયકલ ટ્રેક ઊભો કરાશે. રોડની આસપાસ વૃક્ષોનું કરાશે વાવેતર. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલના મતે રાજ્યમાં આગામી દિવસોમાં પડશે આખરી ઠંડી. હિમાચલના ઠંડા પવનના કારણે પડશે કડકડતી ઠંડી. આ વર્ષે ચોમાસું સારું રહેશે. માર્ચ, એપ્રિલ અને મે મહિનામાં માવઠાની શક્યતા. ઉત્તરાયણ પર્વને લઈ પતંગ રસિકો માટે સારા સમાચાર. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલના મતે ઉત્તરાયણ સારો રહેશે પવન. ઉત્તરાયણ અને વાસી ઉત્તરાયણ પર પવનની ગતિ સારી રહેશે. બપોર બાદ પવનની ગતિમાં વધઘટ થવાની સંભાવના.
ડેટિંગ એપ્સનું દૂષણ વકર્યું. ગુજરાતના 40% વિવાહિતોના ડિજિટલ અફેર. ડિજિટલ અફેરના કારણે લગ્ન જીવનમાં ભંગાણના પણ વધ્યા કિસ્સા.
કચ્છમાં ઓવરલોડ ટ્રકોના ત્રાસ સામે જનાક્રોશ. 3 ગામના લોકોએ રસ્તા પર ઉતરી કર્યો ચક્કાજામ. બળદિયા, ઝુમખા અને વડજર ગામના લોકો ઉતર્યા હાઈવે પર. રોજ ખનીજ ભરેલા 300 વાહનો પસાર થતા હોવાથી ધૂળ ઉડવાની સાથે સર્જાય છે અકસ્માત. અનેક ફરિયાદો કરવા છતાં પ્રશાસન કુંભકર્ણની નિંદ્રામાં.
પાટણમાં ભર શિયાળે સિંચાઈના પાણી માટે ખેડૂતોને વલખા. રોજુ, પીપરાડા, મઢુતરા ગામના ખેડૂતોની ચિંતામાં વધારો. જીરું, એરંડા, ઘઉંનો પાક નિષ્ફળ જવાની ભીતિ. આવનારા 15 દિવસમાં સિંચાઈનું પાણી નહીં મળે તો પાક સુકાઈ જશે. ખેડૂતોએ આંદોલનની ઉચ્ચારી ચીમકી. ભરૂચના અંકલેશ્વરના પુનગામ, સુરતના કીમ સુધીના એક્સપ્રેસ વેને ખુલ્લો મુકાયો. ભરૂચના દહેગામથી કીમ બારડોલી સુધી એક્સપ્રેસ વેનો કરી શકાશે ઉપયોગ. હાલ એક જ તરફની લેનમાં બંને તરફનો વાહન વ્યવહાર કરાયો શરૂ.
કચ્છના માંડવીમાં ઝડપાયું ગેસ રિફિલિંગનું કૌભાંડ. રાંધણ ગેસના સિલિન્ડરમાંથી ગેસ કાઢી કમર્શિયલ સિલિન્ડરમાં ભરવાના કૌભાંડનો પર્દાફાશ. પોલીસે સલાયાના નાસિર લુહારને 36 સિલિન્ડર સાથે ઝડપી પાડ્યો. સિલિન્ડરની હેરાફેરી માટે ઉપયોગમાં લેવાતો છકડો રિક્ષા પણ જપ્ત.
24x7 ક્લબના નામે થયેલી છેતરપિંડીના કેસમાં સુરત પોલીસે બે આરોપીઓની કરી ધરપકડ. એમએલએમ સ્કીમ ચલાવી રોકાણકારો સાથે ઠગાઈ. મહિને 10% રિટર્નની લાલચ આપી અનેક લોકોને લગાવ્યો ચૂનો. દીપક ડોબરિયા અને શૈલેષ દામેલિયા નામના શખ્સને પોલીસે દબોચી લીધા.
48 લાખની કિંમતનું હેરોઇન ઝડપાયું વડોદરામાં. બાતમીના આધારે રેલવે સ્ટેશન પર સ્ટેટ મોનિટરિંગ સેલે પાડ્યા દરોડા. પોલીસને જોતા જ આરોપી અમરીકસિંહ માલહી ભાગવા લાગ્યો. ભાગતા સમયે પથ્થર વાગતા પડી ગયો. પોલીસે આરોપી પાસેથી જપ્ત કર્યું 240 ગ્રામ હેરોઇન.
નવસારીમાં નવનિર્મિત ગ્લો ગાર્ડનનું કેન્દ્રીય જળશક્તિ મંત્રી સીઆર પાટીલના હસ્તે લોકાર્પણ. 2 કરોડ 65 લાખના ખર્ચે ઐતિહાસિક અજગરવાળા બાગને મહાનગરપાલિકાએ ગ્લો ગાર્ડનમાં કર્યું પરિવર્તિત. શહેરીજનોને ફરવા માટે મળ્યું નવું સ્થળ. મોરબીની લખધીરજી એન્જિનિયરિંગ કોલેજના 75 વર્ષ પૂર્ણ થતા પૂર્વ વિદ્યાર્થીઓનું યોજાયું સંમેલન. રાજવી પરિવારે ટેકનિકલ શિક્ષણના પાયારૂપે ડિપ્લોમા કોર્સની કરાવી હતી શરૂઆત. મંત્રી મોઢવાડિયાએ કોલેજના વિદ્યાર્થી તરીકે પોતાના સંસ્મરણો તાજા કર્યા. અમદાવાદમાં યોજાઈ વૈશ્વિક પાટીદારોની બેઠક. વિશ્વ ઉમિયાધામમાં મળેલી બેઠકમાં 7 દેશોમાંથી આવ્યા બિન નિવાસી ભારતીયો. વિશ્વમાં વસતા પાટીદાર અને સનાતન ધર્મમાં આસ્થા રાખતા લોકોને એક છત નીચે લાવવા પ્રયાસ. સંસ્કૃતિ અને આધ્યાત્મના જ્ઞાનની કરાઈ આપલે. અદાણી અંબુજા સિમેન્ટ તરફથી અમદાવાદમાં શરૂ કરાયું કવચ સલામતી અભિયાન. ઉત્તરાયણના તહેવાર દરમિયાન ટુ વ્હીલર ચાલકોની સુરક્ષા માટે હાથ ધરાઈ ઝુંબેશ. પતંગની દોરીથી સ્કૂટર અને બાઇક ચાલકોને બચાવવા લગાવવામાં આવ્યા કાઇટ ગાર્ડ. સુરતના મહુવાના નળધરા ગામે દીપડાની દેખા. શિકારની શોધમાં રહેણાંક વિસ્તાર સુધી દીપડો પહોંચ્યો. સ્થાનિકોએ વન વિભાગને દીપડા અંગે કરી જાણ. સમગ્ર વિસ્તારમાં પાંજરા ગોઠવવામાં આવ્યા. આઈપેક મામલે ઈડી પહોંચી સુપ્રીમ કોર્ટમાં. ઈડીએ સુપ્રીમ કોર્ટમાં દાખલ કરી અરજી. આઈપેકના ડાયરેક્ટર પ્રતિક જૈનના ઘરે દરોડા દરમિયાન મમતા બેનર્જીએ છીનવી હતી ફાઇલ અને હાર્ડ ડિસ્ક. ઈડીએ આ મામલે સીબીઆઈ તપાસની કરી માંગણી. ટી20 વર્લ્ડ કપમાં વેન્યુ બદલવાની માંગ પર અડગ બાંગ્લાદેશ. ક્રિકેટ બોર્ડની મુશ્કેલીમાં વધારો. ભારતની સ્પોર્ટ્સ મેન્યુફેક્ચરર કંપની સેન્સપેરિલ્સ ગ્રીનલેન્ડ્સ કેપ્ટન લિટલ દાસ સહિતના ત્રણ ખેલાડીઓની સ્પોન્સરશિપ કરી હોલ્ડ. તો લાગણીથી નિર્ણય ન કરવા પૂર્વ કેપ્ટન તમીમ ઇકબાલની બાંગ્લાદેશ ક્રિકેટ બોર્ડને સલાહ.
એક નાનું વિમાન ક્રેશ થયું ઓડિશામાં. ઇન્ડિયા વનનું ચાર્ટર્ડ પ્લેન તૂટી પડતા 6 લોકોને પહોંચી ઈજા. દુર્ઘટના બની રાઉરકેલાના રઘુનાથપલ્લી વિસ્તારમાં. ટેકનિકલ ખામી સર્જાતા સિંગલ એન્જિનવાળા વિમાનને ખેતરમાં કરવું પડ્યું ઇમરજન્સી લેન્ડિંગ.
દિલ્હીના શાલીમાર બાગ વિસ્તારમાં ગોળી મારી મહિલાની હત્યા. રચના યાદવ રસ્તા પરથી પસાર થઈ રહી હતી, તે સમયે હત્યારો માથામાં ગોળી મારી થયો ફરાર. મૃતક રચના યાદવના પતિની પણ વર્ષ 2023માં થઈ હતી હત્યા. પતિના હત્યારાને સજા અપાવવા માટે સુપ્રીમ કોર્ટ સુધી કેસ લડી રહી હતી રચના યાદવ.
રશિયા અને યુક્રેન વચ્ચે શાંતિ કરારને લઈ બોલ્યા યુક્રેનના રાષ્ટ્રપતિ. અમેરિકાના પ્રતિનિધિ મંડળ સાથે દરરોજ થઈ રહી છે વાતચીત. અમેરિકા 4 વર્ષથી યુદ્ધ રોકવાના પ્રયાસમાં કાર્યરત હોવાનો ઝેલેન્સ્કીનો દાવો. આ પહેલા યુરોપિયન યુનિયનની પણ મુલાકાત લઈ ચૂક્યા છે ઝેલેન્સ્કી. રશિયામાં ભારે હિમવર્ષા, રસ્તા પર ફસાયા વાહનો. મોસ્કોમાં અનેક ફ્લાઇટ મોડી પડતા યાત્રીઓ પરેશાન. મોસ્કોને ઉત્તર પૂર્વના વિસ્તાર સાથે જોડતો હાઈવે બંધ.
વુમન્સ પ્રીમિયર લીગ 2026માં ગુજરાતની જીત સાથે શરૂઆત. પહેલી મેચમાં યુપી વોરિયર્સને 10 રનથી આપ્યો પરાજય. ગુજરાતના 208 રનના ટાર્ગેટ સામે યુપીની ટીમના 20 ઓવરમાં 8 વિકેટ પર 197 રન. ફીબી બિચફિલ્ડના સૌથી વધારે 78 રન. મલેશિયા ઓપનમાં ભારતની સફર સમાપ્ત. વુમન્સ સિંગલ્સમાં બે વખતની ઓલિમ્પિક મેડલ વિજેતા પીવી સિંધુનો સેમીફાઇનલમાં પરાજય, તો મેન્સ ડબલ્સના ક્વાર્ટર ફાઇનલમાં સાત્વિક રંકી રેડ્ડી અને ચિરાગ શેટ્ટીની જોડી પણ બહાર. યશરાજ ફિલ્મ્સની રાની મુખર્જી સ્ટારર મર્દાની 3 ફિલ્મની રિલીઝ ડેટ જાહેર. ફિલ્મ 30 જાન્યુઆરી થશે રિલીઝ. પહેલું પોસ્ટર કરાયું જાહેર. ગુમ થયેલી દીકરીઓને બચાવવા પોલીસ ઇન્સ્પેક્ટર શિવાની રોયની ભૂમિકામાં જોવા મળશે રાની મુખર્જી.